અયોધ્યા મંદિર દર્શન કરવા જઈ રહેલા વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષને રામ ભક્તો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. લાઠી રેલવે સ્ટેશન ખાતે અમરેલી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ એડવોકેટ ઈતેશભાઈ મહેતા અને પૂર્વ જિલ્લા અધ્યક્ષ ડોક્ટર ભાનુભાઈ કિકાણી, પારુલબેન મહેતા અયોધ્યા દર્શન કરવા જતા લાઠી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા શહેરની વિવિધ સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થાઓ દ્વારા શુભેચ્છા પાઠવવા ઉપસ્થિત રહ્યા. વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ હિતેશભાઈએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરવા જવાનો અવસર એ જીવનનો ઉત્તમ લહાવો છે. વર્ષની આપણા સૌની સંકલ્પ પૂરી થતા આપણા સૌની સંકલ્પના પૂરી થતી હોય. આ પ્રસંગે આપણે શબ્દ દ્વારા વર્ણવી શકાય એમ નથી. મંદિરના દર્શન એ મારા જીવનનું સ્વપ્ન સાકાર થતું હોય એવો અનુભવ કરું છું.
વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અને અમારા મિત્ર એવા હિતેશભાઈ મહેતા અને અમારા બેન શ્રી પારુલબેન બંને રામલલ્લાનું ભવ્ય અને દિવ્ય અયોધ્યા ખાતે આપણે મંદિર બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાં દર્શનાર્થે જઈ રહ્યા છે.
અયોધ્યામાં પાંચસો વર્ષના સંઘર્ષ પછી દિવ્ય અને ભવ્ય રામલલાનું મંદિરનું નિર્માણ થયું છે. એમાં દર્શન કરવા માટે અમરેલી જિલ્લાના સૌ રામ ભક્તો આજે સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યા જઈ રહ્યા છે. આ અનુભૂતિ એ દિવ્ય અને ભવ્ય છે. રામલલાના દર્શન ખૂબ સંતોષકારક થયા. એક અલૌકિક અને વિશેષ અનુભૂતિ પણ થઈ.